Hello friends, welcome to Current with Kishan sir. આજના લેક્ચરની અંદર આપણે વાત કરવાની છે કેન્દ્રીય મંત્રીમંડળ અને આયોગ બે હજાર ચોવીસની. અગાઉ મેં એક લેક્ચર લીધો હતો કેન્દ્રીય પદ અને પદ અધિકારી બે હજાર ચોવીસ, જેની અંદર આપણે કેન્દ્રની અંદર જે પણ મહત્વપૂર્ણ પદ છે એ પદ ઉપર કોણ બેઠેલું છે એની આપણે વાત કરી હતી, જેની અંદર મંત્રીમંડળનો સમાવેશ કરેલો હતો નહીં. આજનો મેં ડેડિકેટેડ વિડીયો બનાવેલો છે મંત્રીમંડળ ઉપર. તો આપણા કેન્દ્રની અંદર નરેન્દ્રભાઈ મોદી એટલે કે આપણા પીએમ સાહેબ પ્રધાનમંત્રીને હેલ્પ કરવા માટે જે પણ કેબિનેટ મિનિસ્ટ્રી બનાવવામાં આવી છે, જેમાં અલગ અલગ મંત્રાલયો છે, તો કયા મંત્રાલયના મંત્રી કોણ છે એ આજના લેક્ચરની અંદર જોઈશું. સાથે સાથે કમિશન, જેને આપણે આયોગ કહીએ છીએ, તો અમુક મહત્વપૂર્ણ આયોગ જેમના ચેરપર્સન કોણ છે, મુખ્ય પ્રમુખ કોણ છે, તો એ પણ આપણે આજના લેક્ચરની અંદર જોઈશું. બીજી વસ્તુ, આપણે ઓલરેડી ગુજરાતના પદ અને પદ અધિકારી સાથે સાથે ગુજરાતના મંત્રીમંડળની વાત કરેલી છે. આપણે એક જ વિડીયોની અંદર ગુજરાતના સંપૂર્ણ જેટલા પણ મહત્વપૂર્ણ પદ છે સાથે સાથે મંત્રીમંડળનો લેક્ચર આપણે ઓલરેડી કવર કરી લીધો છે. તો I hope so તમે એ લેક્ચર જોઈ લીધો હશે. તો શરૂઆત કરીએ એ પહેલા તમને કહી દઉં કે આ આપણી નવી યુટ્યુબ ચેનલ છે કરંટ વિથ કિશન સર, જેના ઉપર કરંટ અફેર્સના વિડીયો આવે છે, કરંટ ટોપિકના વિડીયો આવે છે, મંથલી કરંટ અફેર્સના વિડીયો આવે છે. તો આ આપણી નવી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. એ બટન તમારા માટે તો ફ્રી છે, પરંતુ એ બટન દબાવવાથી મને ઘણી હેલ્પ થાય છે. સાથે સાથે બાજુમાં બેલ આઇકન હશે એ પણ દબાવી દેજો, જેનાથી હું કોઈ નવો વિડીયો અપલોડ કરું તો એની નોટિફિકેશન તમને મળતી રહે અને તમારો કોઈ પણ વિડીયો મિસ ના થાય. આની પીડીએફ તમારે જોઈતી હોય તો આપણી એપ્લિકેશનની અંદર ફ્રી સ્ટડી મટીરિયલની અંદર અપલોડ કરી દેવામાં આવી છે, તો ત્યાંથી તમે ઇઝીલી કલેક્ટ કરી શકો છો. હવે જો કેન્દ્રીય મંત્રીમંડળની અંદર વધારે ફેરફાર નથી થયો, પરંતુ હા, બે મહત્વપૂર્ણ ચેન્જીસ થયા છે. એક, મંત્રી દ્વારા રાજીનામું આપવામાં આવ્યું છે અને એમનો જે અતિરિક્ત ભાર છે એ બીજા મંત્રી ઉપર મૂકવામાં આવ્યો છે, અને એક નવા મંત્રી છે એ એડ કરવામાં આવ્યા છે કેબિનેટ મિનિસ્ટ્રીની અંદર. તો આપણે એ પણ મહત્વપૂર્ણ ક્વેશ્ચન એક્ઝામની અંદર બની શકે, તો એને પણ આપણે ડીપમાં હાઇલાઇટ કરીને ભણીશું. તો શરૂઆત કરીએ છીએ, એમાં સૌથી પહેલા આવે છે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી. તો નરેન્દ્રભાઈ મોદી એટલે કે પીએમ, પ્રધાનમંત્રી પાસે કયા કયા મંત્રાલયો છે? એક તો પ્રધાનમંત્રી છે જ, સાથે સાથે અંતરિક્ષનું સંપૂર્ણ મંત્રાલય એ પીએમ પાસે છે અને પરમાણુ ઉર્જા ન્યુક્લિયરનું સંપૂર્ણ મંત્રાલય છે એ પણ નરેન્દ્રભાઈ મોદીના હસ્તે છે. એના પછી નેક્સ્ટ આવે છે હોમ મિનિસ્ટર એટલે કે ગૃહમંત્રી. તો ગૃહમંત્રી અને સહકારિતા મંત્રી કોણ છે? તો એ છે આપણા અમિતભાઈ શાહ. હવે જો બે વસ્તુ હોય, ગૃહમંત્રી પણ એક્ઝામની અંદર પૂછાઈ જાય અને ગૃહ સેક્રેટરી એટલે કે હોમ સેક્રેટરી પણ એક્ઝામની અંદર પૂછાઈ જાય, જેને આપણે ગૃહ સચિવ કહીએ છીએ. તો ગૃહ સચિવ પૂછાય તો આન્સર શું આવશે? અજય કુમાર ભલ્લા આવશે. પરંતુ એમ પૂછાય ગૃહમંત્રી એટલે કે હોમ મિનિસ્ટર પૂછાય તો આન્સર શું આવશે? અમિત શાહ આવશે. તો સેક્રેટરી પૂછ્યું છે કે મિનિસ્ટર પૂછ્યું છે એ તમારે ધ્યાન રાખવાનું છે. જે રીતના ક્વેશ્ચન પૂછે એ રીતના તમારે આન્સર આપવાનો છે.
એના પછી નેક્સ્ટ આવે છે નાણાં મંત્રી. તો ફાઇનાન્સ મિનિસ્ટર કોણ છે આપણા? બધાને ખબર છે, નિર્મલા સીતારમણજી છે. પરંતુ ફાઇનાન્સ સેક્રેટરી પૂછાય તો એ કોણ છે? ટીવી સોમનાથન છે. તો નાણાં સચિવ એટલે કે ફાઇનાન્સ સેક્રેટરી પૂછાય તો ટીવી સોમનાથન લખીશું. પણ ફાઇનાન્સ મિનિસ્ટર પૂછાય, નાણાં મંત્રી પૂછાય તો આન્સર શું આવશે? નિર્મલા સીતારમણજી આવશે. નેક્સ્ટ આવે છે રક્ષા મંત્રી, ડિફેન્સ મિનિસ્ટર. તો આપણા ડિફેન્સ મિનિસ્ટર, રક્ષા મંત્રી કોણ છે? તો રાજનાથ સિંહ છે. પરંતુ ડિફેન્સ સેક્રેટરી પૂછાય તો આન્સર શું આવશે? ગિરિધર અરમાને. કોણ આવશે? ગિરિધર અરમાને આવશે. તો ક્વેશ્ચન શું પૂછ્યો છે એના આધાર ઉપર તમારે આન્સર લખવાનો છે. તો રક્ષા મંત્રી પૂછાય તો રાજનાથ સિંહ લખીશું, રક્ષા સચિવ પૂછાય, ડિફેન્સ સેક્રેટરી પૂછાય તો ગિરિધર અરમાને લખીશું. એના પછી નેક્સ્ટ આવે છે વિદેશ મંત્રી. તો વિદેશ મંત્રી કોણ છે? તો ડોક્ટર સુબ્રમણ્યમ જયશંકર સાહેબ છે. પરંતુ એમ પૂછાય વિદેશ સચિવ કોણ છે? તો વિનય મોહન ક્વાત્રા છે. કોણ છે? વિનય મોહન ક્વાત્રા. તો મોસ્ટ આઈએમપી વિદેશ મંત્રી એક્ઝામની અંદર પૂછાય, ફોરેન મિનિસ્ટર પૂછાય તો આન્સર શું આવશે? ડોક્ટર એસ જયશંકર સાહેબ, ડોક્ટર સુબ્રમણ્યમ જયશંકર સાહેબ. પરંતુ એમ પૂછાય ફોરેન સેક્રેટરી તો આન્સર શું આવશે? વિનય મોહન ક્વાત્રા આવશે. એના પછી નેક્સ્ટ આવે છે મહિલા અને બાળ વિકાસ મંત્રી. તો ઘણા લાંબા સમયથી મહિલા અને બાળ વિકાસ મંત્રી કોણ છે? તો સ્મૃતિ જુબિન ઈરાની છે, જેને આપણે ટૂંકમાં સ્મૃતિ ઈરાની કહીએ છીએ. એમના ઉપર એક અતિરિક્ત ભાર પણ મૂકવામાં આવ્યો છે, યાદ રાખજો, અલ્પસંખ્યક મામલાના મંત્રી. તો બહુ સમય પહેલા અલ્પસંખ્યક મામલાના મંત્રી દ્વારા રાજીનામું આપવામાં આવ્યું હતું. તો આ મંત્રાલય પણ કોને આપવામાં આવ્યું છે? તો સ્મૃતિ ઈરાનીને આપવામાં આવ્યું છે. તો સ્મૃતિ જુબિન ઈરાની, જેમના પાસે અત્યારે બે મંત્રાલય છે, મહિલા અને બાળ વિકાસ મંત્રાલય અને અલ્પસંખ્યક મામલાના મંત્રી પણ કોણ છે? સ્મૃતિ જુબિન ઈરાની છે. ક્લિયર? ચલો, એના પછી નેક્સ્ટ છે સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી, સાથે સાથે રસાયણ અને ફર્ટિલાઇઝર મંત્રી. ફર્ટિલાઇઝરનો મતલબ થાય ખાતર. તો સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી સાથે સાથે રસાયણ અને ખાતર મંત્રી કોણ છે? તો એ છે મનસુખ માંડવિયા. તો મનસુખ માંડવિયા આપણે યાદ રાખીશું, જેમના જોડે સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ, આ આપણે ખાસ યાદ રાખીશું. સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી કોણ છે? તો મનસુખ માંડવિયા સાહેબ છે. સાથે સાથે એમને રસાયણ, કેમિકલ્સ એન્ડ ફર્ટિલાઇઝર એટલે કે રસાયણ અને ખાતરનું મંત્રાલય પણ એમના પાસે જ છે. એના પછી નેક્સ્ટ આવે છે સડક પરિવહન અને રાજમાર્ગ મંત્રી. બધાને ખબર જ હશે કોણ છે આપણા નીતિન ગડકરી સાહેબ. તો નીતિન જયરામ ગડકરી, જેમના પાસે કયું મંત્રાલય છે? તો સડક પરિવહન અને રાજમાર્ગ મંત્રાલય છે. એના પછી નેક્સ્ટ આવે છે કૃષિ અને કિસાન મંત્રાલય. તો આ યાદ રાખજો, હમણાં સુધી કોણ હતા? નરેન્દ્રસિંહ તોમર હતા. પરંતુ હવે આ મંત્રાલય નરેન્દ્રસિંહ તોમર પાસે નથી. કેમ નથી? કારણ કે નરેન્દ્રસિંહ તોમર દ્વારા રિસેન્ટલી રાજીનામું આપવામાં આવ્યું છે. તો આ યાદ રાખીશું.
તો રિસેન્ટલી એવું તમને એક્ઝામની અંદર ડાયરેક્ટ એવો પણ ક્વેશ્ચન પૂછાય, રિસેન્ટલી કેન્દ્રના કયા cabinet minister દ્વારા રાજીનામું આપવામાં આવ્યું છે? તો તમને ખબર હોવી જોઈએ નરેન્દ્રસિંહ તોમર દ્વારા રાજીનામું આપવામાં આવ્યું છે. કેમ? કારણ કે રિસેન્ટલી એ મધ્યપ્રદેશથી બિલોંગ કરે છે અને રિસેન્ટલી મધ્યપ્રદેશની અંદર તમને ખબર છે વિધાનસભાની ચૂંટણી થઈ, તો એ વિધાનસભાની ચૂંટણીની અંદર ઉભા રહ્યા હતા અને જીતી ગયા. હવે વિધાનસભાની ચૂંટણીની અંદર ઉભા રહ્યા તો ત્યાંની વિધાનસભાના પણ સભ્ય થઈ ગયા અને cabinet minister પણ હતા. હવે બેમાંથી ગમે તે એક નક્કી કરવું પડે, બંને સભ્યપદ એક સાથે એ ચાલી શકે નહીં. તો એમને નિર્ણય લીધો કે હું કેન્દ્રનું જે મંત્રીપદ છે એનો ત્યાગ કરીશ અને વિધાનસભાની અંદર હું બેસીશ, અને એમને વિધાનસભાના અધ્યક્ષ બનાવવામાં આવ્યા છે. તો એમપી જે મધ્યપ્રદેશ છે, આ મધ્યપ્રદેશની જે વિધાનસભા છે એ વિધાનસભાના અધ્યક્ષ બનાવવામાં આવે છે નરેન્દ્રસિંહ તોમરને. તો આપણે જસ્ટ એટલું યાદ રાખજો કે ભાઈ રિસેન્ટલી નરેન્દ્રસિંહ તોમર દ્વારા રાજીનામું આપવામાં આવ્યું છે. તો સાહેબ એમનું જે મંત્રાલય છે કૃષિ અને કિસાન કલ્યાણ મંત્રાલય, એ કોને આપ્યું? તો એ આપ્યું છે અર્જુન મુંડા. તો અર્જુન મુંડા પાસે કયું મંત્રાલય હતું પહેલેથી જ? તો જનજાતીય મુદ્દાના મંત્રી હતા. બધાને ખબર છે કે ભાઈ અર્જુન મુંડા છે એ જનજાતીય મુદ્દાના મંત્રી હતા. હવે જે નરેન્દ્રસિંહ તોમરનું જે મંત્રાલય છે એ પણ કોને આપવામાં આવ્યું છે? અતિરિક્ત ભાર અર્જુન મુંડાને આપવામાં આવે છે. તો હવે એમને કૃષિ અને કિસાન કલ્યાણ મંત્રાલય પણ આપવામાં આવે છે. તો એક્ઝામની અંદર એવું પણ પૂછાય કે નરેન્દ્રસિંહ તોમરનું જે મંત્રાલય છે એ હવે કયા મંત્રીને આપવામાં આવ્યું છે? તો તમને ખબર હોવી જોઈએ અર્જુન મુંડા એટલે કે જનજાતીય મુદ્દાના મંત્રીને આપવામાં આવ્યું છે. તો તમને ફેરવીને પણ ક્વેશ્ચન પૂછી શકે, તો તમારે બધી રીતના તૈયાર રહેવાનું છે. એના પછી નેક્સ્ટ આવે છે વાણિજ્ય અને ઉદ્યોગ, સાથે સાથે ખાદ્ય અને સાર્વજનિક વિતરણ અને કપડા મંત્રી કોણ છે? તો એ છે પિયુષ ગોયલ સાહેબ. તો પિયુષ ગોયલ સાહેબ પાસે કયા કયા મંત્રાલયો છે? તો વાણિજ્ય અને ઉદ્યોગ, ખાદ્ય, સાર્વજનિક વિતરણ અને કપડા મંત્રાલય, આ બધા મંત્રાલય કોની પાસે છે? તો પિયુષ ગોયલ સાહેબ પાસે છે. એના પછી નેક્સ્ટ આવે છે વિદ્યુત અને ઉર્જા મંત્રી. તો વિદ્યુત ઉર્જા મંત્રી સાથે સાથે કદાચ એવું પણ પૂછાય રિન્યુએબલ એનર્જી, તો રિન્યુએબલ એનર્જી મંત્રાલય છે એ પણ આમની પાસે છે. નામ છે રાજકુમાર સિંહ. તો રાજકુમાર સિંહ પાસે કયા કયા મંત્રાલયો છે? તો વિદ્યુત, ઉર્જા સાથે સાથે રિન્યુએબલ એનર્જી, આ બધા મંત્રાલય કોની પાસે છે? રાજકુમાર સિંહ પાસે છે. એના પછી નેક્સ્ટ આવે છે મત્સ્યપાલન, પશુપાલન અને ડેરી મંત્રી કોણ છે? તો બધાને ખબર છે પુરુષોત્તમભાઈ રૂપાલા. તો પુરુષોત્તમભાઈ રૂપાલા પાસે કયા કયા મંત્રાલયો છે? એક તો મત્સ્યપાલન, પશુપાલન અને ડેરી મંત્રી. ઓકે, તો આ બધા મંત્રાલયો કોની પાસે છે? પુરુષોત્તમભાઈ રૂપાલા પાસે છે. યાદ રાખીશું, મહત્વપૂર્ણ છે. ઘણી વખત મતલબ હમણાં જ આપણા ગુજરાતની અંદર પણ આવીને ગયા છે, તો આપણે ખાસ યાદ રાખીશું. નેક્સ્ટ આવે છે સૂચના અને પ્રસારણ, સાથે સાથે યુવા મુદ્દા અને ખેલ મંત્રી. આ ખેલ મંત્રી વધારે એક્ઝામની અંદર પૂછાય છે, કારણ કે રિસેન્ટલી તમને ખબર છે કે ઘણા બધા ખેલના કાર્યક્રમો થયા છે. તો ખેલ મંત્રી કોણ છે? તો તમને ખબર હોવી જોઈએ, અનુરાગસિંહ ઠાકુર છે. એમની પાસે બીજા કયા કયા મંત્રાલયો છે? એક તો સૂચના અને પ્રસારણ, સાથે સાથે યુવા મુદ્દા. ઓકે, તો યુવા મુદ્દા, સૂચના અને પ્રસારણ અને ખેલ મંત્રી કોણ છે? તો અનુરાગસિંહ ઠાકુર છે. કોણ છે? અનુરાગસિંહ ઠાકુર છે. એના પછી નેક્સ્ટ આવે છે રેલ મંત્રી, સંચાર મંત્રી અને ઇલેક્ટ્રોનિક સૂચના મંત્રી કોણ છે? તો અશ્વિની વૈષ્ણવ સાહેબ છે. તો અશ્વિની વૈષ્ણવ એમના પાસે કયા કયા મંત્રાલયો છે? એક તો પહેલા આ ખાસ યાદ રાખી લઈશું, રેલ મંત્રી છે, સાથે સાથે સંચાર મંત્રી, ઓકે, જે ટેલિફોનિક સેવાઓ છે. તમને ખબર હોય કે જે ટેલિકોમ માટેની જે સંચાર ચાલે છે, ટેલિફોનિક સંચાર ચાલે છે, જેમાં જેને રેગ્યુલેટ કરતી બોડી છે ટ્રાય, તો એ ટ્રાય પણ કોની અંડર આવે છે? તો અશ્વિની વૈષ્ણવની અંડર આવે છે. તો રેલ મંત્રી, સંચાર મંત્રી અને ઇલેક્ટ્રોનિક સૂચના મંત્રી કોણ છે? તો અશ્વિની વૈષ્ણવ છે. એના પછી નેક્સ્ટ આવે છે ફૂડ પ્રોસેસિંગ ઇન્ડસ્ટ્રી. આ યાદ રાખજો, આ નવા બન્યા છે, મોસ્ટ આઈએમપી. પહેલા કેબિનેટ મિનિસ્ટ્રીની અંદર આ મંત્રાલય હતું નહીં, ઘણા લાંબા સમયથી નતું, આ હમણાં જ આ એડ થયું છે. અને એમના નવી નવા મંત્રી કોણ બન્યા છે? પશુપતિ કુમાર પારસ બન્યા છે. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, આ યાદ રાખજો, ફૂડ પ્રોસેસિંગ ઇન્ડસ્ટ્રી. ઓકે, આ હમણાં જ નવું મંત્રાલય છે એ જે કેબિનેટ વિભાગ છે એની અંદર એડ કરવામાં આવ્યું છે, ફૂડ પ્રોસેસિંગ ઇન્ડસ્ટ્રી, જેમના મંત્રી કોણ છે? નવા બન્યા છે Pashupati Kumar Paras. Most I M P question છે, થ્રી સ્ટાર કરું છું, યાદ રાખી જ લેજો. ઓકે, ફૂડ પ્રોસેસિંગ ઇન્ડસ્ટ્રી, આ મંત્રાલય પણ પૂછાઈ શકે કે ભાઈ હમણાં કયું મંત્રાલય છે એ કેબિનેટ મંત્રાલયોની અંદર એડ થયું છે, એવો પણ ક્વેશ્ચન ફરીને પૂછી શકે. તો આન્સર શું આવશે? ફૂડ પ્રોસેસિંગ ઇન્ડસ્ટ્રી, અને મંત્રી કોણ છે? પશુપતિ કુમાર પારસ છે. એના પછી નેક્સ્ટ વાત કરીએ ગ્રામીણ વિકાસ અને પંચાયતી રાજ મંત્રી કોણ છે? તો બધાને ખબર જ છે, ગિરિરાજ સિંહ છે. તો ગિરિરાજ સિંહ પાસે કયા કયા મંત્રાલયો છે? તો ગ્રામીણ વિકાસ અને પંચાયતી રાજ મંત્રી છે. એના પછી નેક્સ્ટ છે પર્યાવરણ, વન, જળવાયુ પરિવર્તન, શ્રમ અને રોજગાર મંત્રી કોણ છે? તો ભૂપેન્દ્ર યાદવ છે. હવે આ તો યાદ રાખજો, ફોરેસ્ટની એક્ઝામની જે તૈયારી કરો છો તો એમને તો આ મંત્રી ખાસ યાદ રાખવાના છે. તો પર્યાવરણ, વન, જળવાયુ પરિવર્તન, શ્રમ અને રોજગાર મંત્રી કોણ છે? તો ભૂપેન્દ્ર યાદવ છે. ઓકે, ભૂપેન્દ્ર યાદવ છે. તો મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, જે ફોરેસ્ટ ગાર્ડની તૈયારી કરે છે એમના માટે આ મંત્રી મહત્વપૂર્ણ છે. નેક્સ્ટ વાત કરીએ શિક્ષા અને કૌશલ વિકાસ મંત્રી કોણ છે? તો એ છે ધર્મેન્દ્ર પ્રધાન. તો કેન્દ્રીય શિક્ષા મંત્રી પૂછાય તો આન્સર શું આવશે? ધર્મેન્દ્ર પ્રધાન આવશે. તો શિક્ષા અને કૌશલ મંત્રી, ઓકે, શિક્ષા અને કૌશલ વિકાસ મંત્રી કોણ છે? તો ધર્મેન્દ્ર પ્રધાન છે. એના પછી નેક્સ્ટ વાત કરીએ જળશક્તિ મંત્રી. તો જળશક્તિ મંત્રી કોણ છે? તો ગજેન્દ્રસિંહ શેખાવત છે. કોણ છે? ગજેન્દ્રસિંહ શેખાવત. તો ગજેન્દ્રસિંહ શેખાવત પાસે કયું મંત્રાલય છે? તો જળશક્તિ મંત્રાલય છે, યાદ રાખીશું.
એના પછી નેક્સ્ટ વાત કરીએ સંસ્કૃતિ પર્યટન મંત્રી પ્લસ ઉત્તર પૂર્વ વિકાસ મંત્રી કોણ છે? તો આન્સર આવશે જી કિશન રેડ્ડી. તો જી કિશન રેડ્ડી પાસે કયા કયા મંત્રાલયો છે? એક તો સંસ્કૃતિ એટલે કે કલ્ચર, પર્યટન એટલે કે ટુરિઝમ, ઓકે, પર્યટન એટલે કે ટુરિઝમ પ્લસ કલ્ચર પ્લસ ઉત્તર પૂર્વ વિકાસ મંત્રી છે જી કિશન રેડ્ડી. તો ખાસ યાદ રાખીશું, જી કિશન રેડ્ડી પાસે ટુરિઝમ એન્ડ કલ્ચર મંત્રાલય છે, સાથે સાથે ઉત્તર પૂર્વ વિકાસ મંત્રી પણ કોણ છે? જી કિશન રેડ્ડી છે. એના પછી નેક્સ્ટ વાત કરીએ પેટ્રોલિયમ, નેચરલ ગેસ અને આવાસ મંત્રી કોણ છે? તો હરદીપસિંહ પુરી છે. તો હરદીપસિંહ પુરી પાસે કયા કયા મંત્રાલયો છે? તો એક તો પેટ્રોલિયમ, પછી નેચરલ ગેસ અને આવાસ, આ ત્રણે ત્રણ મંત્રાલયો કોની પાસે છે? હરદીપસિંહ પુરી પાસે છે. એના પછી નેક્સ્ટ વાત કરીએ સિવિલ એવિએશન, જેને આપણે કહીએ છીએ નાગરિક ઉડ્ડયન. તો સિવિલ એવિએશન મંત્રી કોણ હતા? તો જ્યોતિરાદિત્ય એમ સિંધિયા અત્યારે છે, સોરી, તો જ્યોતિરાદિત્ય એમ સિંધિયા. સાથે સાથે એમને સ્ટીલ મંત્રી પણ બનાવવામાં આવ્યા છે, એટલે કે સ્ટીલ મંત્રી દ્વારા રાજીનામું આપવામાં આવ્યું હતું. તો સ્ટીલ મંત્રીનો અતિરિક્ત ભાર છે એ કોના ઉપર અત્યારે છે? તો જ્યોતિરાદિત્ય એમ સિંધિયા પાસે છે. તો જ્યોતિરાદિત્ય એમ સિંધિયા યાદ રાખજો, એ અત્યારે સિવિલ એવિએશન મિનિસ્ટર એટલે કે નાગરિક ઉડ્ડયન મંત્રી, સાથે સાથે સ્ટીલ મંત્રી. સ્ટીલ મંત્રી પણ આ જે મંત્રાલય છે, સ્ટીલ મંત્રાલય છે, એ પણ કોને આપવામાં આવ્યું છે એઝ ઓફ નાવ? તો જ્યોતિરાદિત્ય એમ સિંધિયાને આપવામાં આવ્યું છે. ઓકે, તો યાદ રાખીશું. નેક્સ્ટ વાત કરીએ પૃથ્વી વિજ્ઞાન મંત્રી. તો પૃથ્વી વિજ્ઞાન મંત્રી કોણ છે? તો કિરણ રિજિજુ છે. તમને ખબર હોય તો કિરણ રિજિજુ, ઓકે, એક લો મંત્રી હતા, એટલે કે કાયદાના મંત્રી હતા. તો એમનું આ મંત્રાલય ચેન્જ થયું છે. તો આવું પણ એક્ઝામની અંદર પૂછાય કે ભાઈ કિરણ રિજિજુ જે અત્યારે પૃથ્વી વિજ્ઞાન મંત્રી છે એ પહેલા કયું મંત્રાલય સંભાળતા હતા, એવું પણ ક્વેશ્ચન પૂછાય. તો એ કાયદા મંત્રી હતા, તો આપણા કાયદા મંત્રાલય છે એ એમની પાસે હતું, પરંતુ હવે એમને મંત્રાલય આખું એમનું ચેન્જ થઈ ગયું છે, તો અત્યારે પૃથ્વી વિજ્ઞાન મંત્રી છે. તો ફરીથી રિપીટ કરું છું, અત્યારે પૃથ્વી વિજ્ઞાન મંત્રી કોણ છે? તો કિરણ રિજિજુ છે, નવા છે એટલા માટે અહીંયા લખેલું છે. એના પછી નેક્સ્ટ આવે છે સૂક્ષ્મ લઘુ અને મધ્યમ ઉદ્યોગ મંત્રી, જેને આપણે એમએસએમઈ કહીએ છીએ. Okay, micro small medium enterprise M S M E, સૂક્ષ્મ લઘુ અને મધ્યમ ઉદ્યોગ મંત્રી કોણ છે? તો નારાયણ તાતુ રાણે છે. કોણ છે? નારાયણ તાતુ રાણે. તો ફરીથી રિપીટ કરું છું, નારાયણ તાતુ રાણે પાસે કયું મંત્રાલય છે? તો એમએસએમઈ મંત્રાલય છે, એટલે કે સૂક્ષ્મ લઘુ અને મધ્યમ ઉદ્યોગ મંત્રી છે. ભારે ઉદ્યોગ મંત્રી કોણ છે? તો ભારે ઉદ્યોગ મંત્રી છે મહેન્દ્રનાથ પાંડે. મહેન્દ્રનાથ પાંડે. જો આ શું હતું? સૂક્ષ્મ લઘુ અને મધ્યમ ઉદ્યોગ. તો સૂક્ષ્મ લઘુ અને મધ્યમ ઉદ્યોગ આવે તો નારાયણ તાતુ રાણે આવશે, પરંતુ ભારે ઉદ્યોગ આવે તો એની અંદર આન્સર શું આવશે? મહેન્દ્રનાથ પાંડે આવશે. તો મહેન્દ્રનાથ પાંડે પાસે કયું મંત્રાલય છે? તો ભારી ઉદ્યોગનું મંત્રાલય છે.
એના પછી નેક્સ્ટ આવે છે બંદર, જળમાર્ગ, જહાજ અને આયુષ મંત્રી કોણ છે? તો સર્બાનંદા સોનોવાલ છે. તો સર્બાનંદા સોનોવાલ, એમાં આયુષ મંત્રી ઘણી વખત એક્ઝામની અંદર પૂછાયેલું છે કે આપણા દેશના આયુષ મંત્રી કોણ છે? તો સર્બાનંદા સોનોવાલ છે. તો આયુષ મંત્રાલય સાથે સાથે જહાજ, જળમાર્ગ અને બંદર આ બધા મંત્રાલયો પણ કોની પાસે છે? સર્બાનંદા સોનોવાલ પાસે છે. આ બધા cabinet minister છે. એના પછી નેક્સ્ટ આવે છે સામાજિક ન્યાય અને અધિકારિકતા મંત્રી કોણ છે? તો વિરેન્દ્ર કુમાર છે. કોણ છે? વિરેન્દ્ર કુમાર છે. તો સામાજિક ન્યાય, ઓકે, સોશિયલ જસ્ટિસ અને અધિકારિકતા મંત્રી કોણ છે? તો વિરેન્દ્ર કુમાર છે. આ પણ એક્ઝામની અંદર પૂછાયેલો ક્વેશ્ચન છે, યાદ રાખીશું. એના પછી નેક્સ્ટ વાત કરીએ કોલસો અને ખાણ મંત્રી પ્લસ સાંસદ મુદ્દાના મંત્રી કોણ છે? તો પ્રહલાદ જોશી છે. ઇંગ્લિશમાં વાત કરીએ તો coal and mines plus parliamentary affairs. તો કોલ માઇન્સ પ્લસ પાર્લામેન્ટરી અફેર્સના મિનિસ્ટર કોણ છે? તો પ્રહલાદ જોશી છે. આપણે યાદ રાખીશું આ બધા મિનિસ્ટર, જેટલા પણ મિનિસ્ટર મેં ચલાવે આ બધા cabinet minister છે, બધા cabinet minister છે. નેક્સ્ટ આવે છે કાયદા અને ન્યાય મંત્રી. જો આ યાદ રાખીશું, મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. તમને ખબર હોય કે કાયદા મંત્રી છે, જે મતલબ કે આ કાયદા મંત્રાલય છે ને એ પહેલા કેબિનેટની અંદર હતું, કેબિનેટની અંદર હતું, પરંતુ હવે આ જે કાયદા મંત્રાલય છે એ કોને સોંપી દેવામાં આવ્યું છે? તો રાજ્ય મંત્રીને આપવામાં આવ્યું છે. પરંતુ કેવા રાજ્યમંત્રીને? એવા રાજ્યમંત્રી જેમની પાસે સ્વતંત્ર હવાલો હોય. મતલબ કે ત્રણ ટાઈપના મિનિસ્ટર હોય, તમને ખબર હોવી જોઈએ. એક તો cabinet minister હોય અને બીજા હોય રાજ્ય કક્ષાના. હવે રાજ્ય કક્ષાની અંદર બે પડે, એક સ્વતંત્ર હવાલો હોય, સ્વતંત્ર હવાલો હોય અને બીજા હોય એ કેબિનેટ કેબિનેટ અથવા તો સ્વતંત્ર હવાલો ધરાવતા જે રાજ્યમંત્રી હોય એમના અંડર કામ કરતા હોય, એટલે કે જે કેબિનેટની અંડર કામ કરતા હોય, અંડર કામ કરતા હોય અથવા તો જે રાજ્ય કક્ષાના જે સ્વતંત્ર હવાલો ધરાવતા જે મંત્રી હોય એમની અંડર કામ કરતા હોય. એટલે કે આ જે મંત્રીઓ હોય છે, રાજ્ય કક્ષાના મંત્રીઓ જે કેબિનેટની અંડર કામ કરતા હોય એમના પાસે કોઈ અલગથી મંત્રાલય હોય નહીં. ક્લિયર? ચલો, તો કાયદા અને ન્યાય મંત્રી કોણ છે? તો અર્જુન રામ મેઘવાલ છે. નવા બન્યા છે, યાદ રાખીશું. પહેલા જે આ મંત્રાલય છે એ કિરણ રિજિજુ પાસે હતું, હવે એમની પાસે નથી રહ્યું. કાયદા અને ન્યાય મંત્રી કોણ છે? યાદ રાખજો, અર્જુન રામ મેઘવાલ છે અને એ રાજ્ય મંત્રી છે. યાદ રાખજો, cabinet minister નથી, આ રાજ્ય મંત્રી છે, પરંતુ સ્વતંત્ર હવાલો ધરાવે છે. એટલે કે આ જે કાયદો અને ન્યાય મંત્રી મંત્રાલય છે એમના ઉપર કોઈ cabinet minister નથી, સ્વતંત્ર હવાલો ધરાવતા હોય એવા મિનિસ્ટ્રી એમની પાસે છે, અર્જુન રામ મેઘવાલ પાસે. એવા કેટલા છે? ત્રણ છે. રાજ્ય મંત્રી કેટલા છે જે સ્વતંત્ર હવાલો ધરાવે છે? એવા ત્રણ મિનિસ્ટર છે. એક તો વાત કરી અર્જુન રામ મેઘવાલ, બીજા આવે છે ડોક્ટર જીતેન્દ્રસિંહ, જેમના પાસે વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રાલય છે, તો એ પણ રાજ્ય કક્ષાના મંત્રી છે જે સ્વતંત્ર હવાલો ધરાવે છે. તો ડોક્ટર જીતેન્દ્રસિંહ જેમની પાસે કયું મંત્રાલય છે? વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રાલય છે. તમને આ ક્યાંક ને ક્યાંક જોયા હશો, જ્યારે ચંદ્રયાન થ્રી લોન્ચ થતું હોય છે ત્યારે ઈસરોની અંદર બેઠા હોય છે. ઓકે, તો વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રાલય એમની પાસે છે, ડોક્ટર જીતેન્દ્ર સિંહ પાસે છે. અને ત્રીજા છે શ્રી રાવ ઇન્દ્રજીત સિંહ, એ પણ રાજ્ય કક્ષાના સ્વતંત્ર હવાલો ધરાવતા મિનિસ્ટર છે, જેમના પાસે કયા મંત્રાલય છે? તો Statistic and Programme Implementation and Ministry of Planning. ફરીથી રિપીટ કરું છું, Statistics and Programme Implementation and Ministry of Planning મંત્રાલય કોની પાસે છે? તો શ્રી રાવ ઇન્દ્રજીત સિંહ પાસે છે અને રાજ્ય કક્ષાના સ્વતંત્ર હવાલો ધરાવતા મિનિસ્ટર છે. ઓકે, તો આ ત્રણ મિનિસ્ટર જે મેં વાત કરી, અર્જુન રામ મેઘવાલ, પછી ડોક્ટર જીતેન્દ્રસિંહ અને શ્રી રાવ ઇન્દ્રજીતસિંહ, એ રાજ્ય કક્ષાના મંત્રી છે જેમની પાસે સ્વતંત્ર હવાલો છે. ક્લિયર? જો રાજ્ય કક્ષાના મંત્રી આપણે ભણવાની જરૂર નથી, કારણ કે એમની પાસે કોઈ અલગ મંત્રાલય હોતું નથી. એ કાં તો કેબિનેટ મિનિસ્ટરની અંડર કામ કરે છે, કાં તો એ સ્વતંત્ર હવાલો ધરાવતા રાજ્ય કક્ષાના જે મંત્રી છે એમની અંડર કામ કરે છે. અહીંયા રાજ્ય કક્ષાના મંત્રી બોલું છું એટલે તમારે સ્ટેટમાં જતું રહેવાનું નથી, આ કેન્દ્રના જ મિનિસ્ટર છે, પરંતુ આ રીતના ત્રણ પ્રકાર પડે છે. ક્લિયર? ચલો હવે વાત કરીશું મહત્વપૂર્ણ કમિશનની, જેને આપણે આયોગ કહીએ છીએ. જેમ કે વાત કરીએ નેશનલ હ્યુમન રાઇટ કમિશન, તો કેન્દ્રની અંદર જે નેશનલ હ્યુમન રાઇટ કમિશન છે એમના ચેરમેન કોણ છે? તો અરુણ કુમાર મિશ્રા છે. કોણ છે? અરુણ કુમાર મિશ્રા છે. મહત્વપૂર્ણ આપણે આયોગની વાત કરીશું, બધા આયોગ આપણે ભણવાના નથી, બધા આયોગના ચેરમેન આપણે યાદ નહીં રાખીએ, જે પણ મહત્વપૂર્ણ આયોગ છે, કમિશન છે, એના આપણે ચેરમેન યાદ રાખીશું. એના પછી નેક્સ્ટ નેક્સ્ટ વાત કરીએ નેશનલ કમિશન ફોર માઇનોરિટીઝ. તો નેશનલ કમિશન ફોર માઇનોરિટીઝ કોણ છે? ચેરમેન કોણ છે? તો સરદાર ઇકબાલ સિંહ છે. ઓકે, એમના ચેરમેન છે સરદાર ઇકબાલ સિંહ. એના પછી નેક્સ્ટ છે National Commission for Schedule Caste, એટલે કે જે એસસી આયોગ છે, આ એસસી આયોગના અધ્યક્ષ કહી શકો, ચેરમેન કહી શકો, કોણ છે? તો વિજય સંપલા છે. કોણ છે? વિજય સંપલા છે. આ આપણે યાદ રાખીશું. પછી શિડ્યુલ ટ્રાઇબ્સ છે ને, એ પદ અત્યારે ખાલી છે, વેકેન્ટ છે. Okay, National Commission for Schedule Tribes, જેને આપણે એસટી આયોગ કહીએ છીએ, તો એ પદ એઝ ઓફ નાવ ખાલી છે. એના પછી આવશે બેકવર્ડ ક્લાસ, જેને આપણે ઓબીસી આયોગ કહીએ છીએ, ઓબીસી આયોગ. તો National Commission for Backward Classes, જેને આપણે ઓબીસી આયોગ કહીએ છીએ, અધ્યક્ષ કોણ છે? તો હંસરાજ ગંગારામ આહિર છે. આ નવા જ બન્યા છે, મતલબ કે બે હજાર ત્રેવીસના સ્ટાર્ટિંગમાં બનાવવામાં આવ્યા હતા. તો National Commission for Backward Classes O B C આયોગના અધ્યક્ષ કોણ છે? હંસરામ હંસરાજ ગંગારામ આહિર છે. એના પછી વાત કરીએ નેશનલ કમિશન ફોર વુમન, તો મહિલા આયોગની વાત થાય છે, તો મહિલા આયોગના ચેરમેન કહી શકો કોણ છે? તો રેખા શર્મા છે, બધાને ખબર જ હશે. એના પછી વાત કરીએ નેક્સ્ટ સેન્ટ્રલ વિજિલન્સ કમિશનર, તો આ યાદ રાખીશું, મોસ્ટ આઈએમપી છે, નવા જ બન્યા છે. તો સેન્ટ્રલ વિજિલન્સ કમિશન, તો એમના કમિશનર કોણ બન્યા છે અથવા તો ચેરમેન કોણ બન્યા છે? તો હમણાં જ બન્યા છે, પ્રવીણ કુમાર શ્રીવાસ્તવ બન્યા છે, નવા જ બન્યા છે, ખાસ યાદ રાખીશું.
એના પછી નેક્સ્ટ વાત કરીએ સેન્ટ્રલ ઇન્ફોર્મેશન કમિશન. આ પણ હમણાં જ બન્યા છે, મતલબ એક મહિનો જ થયો છે, આ તો ખાસ યાદ રાખીશું. તો સેન્ટ્રલ ઇન્ફોર્મેશન કમિશન એટલે કે સૂચના આયોગ તમે કહી શકો. તો સૂચના આયોગના ચેરમેન કોણ છે? હમણાં જ બન્યા છે હીરાલાલ સામરિયા. કોણ છે? હીરા હીરાલાલ સામરિયા છે, યાદ રાખીશું. તો આ સાથે કેન્દ્રના મંત્રીમંડળ સાથે સાથે જે પણ મહત્વપૂર્ણ આયોગ હતા એની આપણે વાત કરી ગયા. I hope so તમને વિડીયો ગમ્યો હશે. હજુ પણ આ ટોપિકને લઈને કંઈ પણ ડાઉટ હોય તો તમે નીચે કોમેન્ટ કરી શકો છો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, મિત્રો સાથે શેર કરી દો. જો તમે આ ચેનલ ઉપર પહેલી વખત આવી ગયા હોય, નવા આવી ગયા હોય, તો આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં બેલ આઇકન હશે એને દબાવી દેજો, જેથી કોઈ નવો વિડીયો અપલોડ કરું તેની નોટિફિકેશન તમને મળતી રહે અને તમારો કોઈ પણ વિડીયો મિસ ના થાય. તો મળીશું નેક્સ્ટ લેક્ચરમાં. બાય, ઓલ the best, જય હિન્દ, જય ભારત.